ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લાના રૂપિયા બસો સત્યાવીસ કરોડના ખર્ચે વિકાસના વિવિધ તેત્રીસ પ્રકલ્પોના લોકાર્પણ, Khatmuhurta અને ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ મોદી રાજમાં ગુજરાતમાં થયેલા વિકાસની ગાથા લોકો સમક્ષ રજૂ કરી હતી. ત્યારબાદ ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનેલા નવનિર્મિત બસ ડેપોની મુલાકાત. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાડા ચાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા ભરૂચ એસટી ડેપોના લોકાર્પણ વિધિ યોજાઈ હતી. એટલું જ નહીં, તેની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લાના રૂપિયા બસો સત્યાવીસ કરોડના ખર્ચે વિકાસના વિવિધ તેત્રીસ પ્રકલ્પોના ઈ લોકાર્પણ, Khatmuhurta અને ભૂમિપૂજનનો કાર્યક્રમ દૂધધારા ડેરી મેદાન ખાતે કરાયો હતો, જેમાં તેઓએ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રૂપિયા એકસો સત્યાવીસ કરોડના આઠ પ્રકલ્પોનું લોકાર્પણ, Khatmuhurta, માર્ગ અને મકાન વિભાગના રૂપિયા એકોતેર કરોડના નવ પ્રકલ્પોનું Khatmuhurta, લોકાર્પણ તથા Bhumipujan અને ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમના રૂપિયા સાત કરોડના લોકાર્પણ અને Khatmuhurta કર્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ, નર્મદા રૂરલ development, સીએસઆર, જીએનએફસી તથા નગરપાલિકાના અંદાજિત રૂપિયા બસો સત્યાવીસ કરોડના તેત્રીસ પ્રકલ્પોના વિકાસ કાર્યોની ભેટ ધરી હતી. મુખ્યમંત્રીએ આગેવાનો સાથે બેઠક પણ યોજી હતી.
માન્ય વડાપ્રધાનશ્રીના આપણા ઉપર ચારે હાથ છે. છેલ્લા પંદર દિવસની અંદર કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના થઈ અને આ ડબલ એન્જિન સરકારના હિસાબે એક લાખ દસ હજાર કરોડ રૂપિયાના કામની હેલી માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાત પર વરસાઈ છે. ડબલ એન્જિન સરકાર અને ડબલ એન્જિન સરકારના હિસાબે કેટલો મોટો ફાયદો થઈ શકે એ આપણને માન્ય નરેન્દ્રભાઈએ વિકાસ થકી કરી બતાવ્યું છે. દેશ અને દુનિયા જી ટ્વેન્ટી અને જી ટ્વેન્ટીમાં વસુધૈવ કુટુંબકમ, તો વસુધૈવ કુટુંબકમ એટલે આખી દુનિયા આપણી સંસ્કૃતિ છે કે આખી દુનિયા આપણો પરિવાર છે અને આપણી આખી દુનિયા પરિવાર ગણતા હોઈએ ત્યારે નરેન્દ્રભાઈનો પરિવાર આપણો દેશનો એમનો પરિવાર છે અને એ પરિવાર માટે એમણે હર હંમેશ નાનામાં નાના માણસનું, છેવાડાના માણસનું ખૂબ ધ્યાન રાખી અને આ બધી યોજનાઓ જે સરકારી બનાવી, એ બધી સરકારી યોજનાઓમાં નાના માણસનું ધ્યાન રાખી, નાના માણસને કેન્દ્રમાં રાખી અને આ બધી યોજનાઓ બની છે. અને આ બધી જ યોજનાઓનો લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું એટલે સેચ્યુરેશન પોઈન્ટ. અત્યાર સુધી આપણે બધાને ખબર છે કે સરકારી યોજનાઓ બને અને સરકારી યોજનાઓનો લાભ કેટલા જણ લઈ શકતા, જૂજ લોકો લઈ શકતા, કારણ કે સરકારી યોજના બની ક્યારે, પૂરી ક્યારે થઈ અને લાભ કોણે લીધો કોઈને ખબર જ ન હોય. લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે માનનીય વડાપ્રધાનશ્રીએ જે સંકલ્પ કર્યો છે કે આપણે બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવું છે, અને આ વિકસિત ભારત માટે માનનીય વડાપ્રધાનશ્રીએ આખા ભારત દેશમાં વિકસિત ભારત યાત્રા અને આ વિકસિત ભારત યાત્રામાં જે મોદીજીનો ગેરંટી રથ અને એ રથ છેવાડાના ગામ સુધી જઈ અને જે જે યોજનાનો લાભ જેને મળવા પાત્ર છે એને સરકારે ઘેર જઈને એનો લાભ આપ્યો છે. અને એટલે જ આજે માનનીય નરેન્દ્રભાઈ આજે દરેકે દરેક જણને, નાનામાં નાના માણસને એક વિશ્વાસ થઈ ગયો છે કે ભાઈ કોઈ અમારી સાથે ઊભું રહેશે કે નહીં ઊભું રહે, પણ મોદી સાહેબ તો અમારી જોડે ઊભા જ રહેશે. એ ગેરંટી લોકોના મગજમાં એ વિશ્વાસ એ ખૂબ વિશ્વાસ આપે છે અને એ પ્રમાણેના કામો થયા છે. આજે સેવા અને સુશાસન એ બંને સાથે થઈ શકે, એ સિવાય ના થઈ શકે. સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે અને એ નું ઉત્તમ ઉદાહરણ માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું. સેવા કરવી છે તો સેવા કરવા માટેનું આયોજનબદ્ધ રીતે આગળ કેવી રીતે વધાય એનું ઉત્તમ ઉદાહરણ માન્ય નરેન્દ્રભાઈએ પૂરા પાડ્યા છે. દરેકે દરેક સેક્ટરમાં તમે જુઓ તો દરેકે દરેક સેક્ટરમાં ખૂબ મોટા પરિવર્તન લાવ્યા છે. આત્મનિર્ભર તરફ આખો દેશ આગળ વધી રહ્યો છે. પૈસાના વાકે અથવા તો પૈસા વ્યાજે લઈ અને આ બીમારીનો ઈલાજ ન કરવો પડે અને આપણું ઘર દેવાના ડુંગર નીચે ના દબાઈ જાય એવી મોટી આશીર્વાદરૂપ યોજના આ આયુષ્યમાન કાર્ડ યોજના છે. અને આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ દરેક જણ લે છે. કોઈના હવે એવો વિચાર નથી આવતો કે આપણે બીમાર પડીશું તો આપણું થશે. અને એની સાથે સાથે ધંધા રોજગાર, ત્યારે જ્યારે ઇલેક્શન આવે એટલે દરેક જણ એમ કહેતું હોય કે ભાઈ નોકરી, નોકરી ક્યાં છે, યુવાનો લોકોને નોકરી ક્યાં છે, એનું આયોજન કોઈ નહીં. પણ માન્ય નરેન્દ્રભાઈએ આપણને સૌથી વધારે લાભ માન્ય વડાપ્રધાનશ્રીનો મળ્યો હોય તે ગુજરાતને મળ્યો. બે હજાર ત્રણમાં માન્ય વડાપ્રધાનશ્રીએ વાયબ્રન્ટ ગુજરાત થકી ધંધા રોજગાર માટે દેશ અને દુનિયાને પ્લેટફોર્મ પૂરું પાડ્યું. બે હજાર ત્રણમાં એ વખતે કદાચ દેશ પણ વિચાર નહીં કરતો હોય કે આપણે ગ્લોબલી કોમ્પિટિશન કરીએ, પણ માન્ય વડાપ્રધાનશ્રીએ એ દિવસે બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું અને વાયબ્રન્ટ ગુજરાત થકી આપણા ત્યાં આગળ આજે હમણાં કદાચ પેલા છાપામાં તમે વાંચ્યું હશે કે જે મોટી પાંચસો કંપનીઓ છે દુનિયાની, એમાંથી સો કંપનીઓ ગુજરાતમાં છે. એટલે ધંધા રોજગાર એટલા મોટા વધાર્યા છે કે જેથી કારણે આજે સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. હજાર કરોડ રૂપિયાનું ગુજરાતનું બજેટ છે આ વર્ષે. ફક્ત અને ફક્ત આપણે બધાએ સાથે મળીને જે કામ, જે પણ કામ થાય એની ક્વોલિટી, એની ક્વોલિટીમાં આપણે બધાએ ધ્યાન રાખીશું અને જો ક્વોલિટી વાળા કામ કરીશું તો તમે તમે અહીંયા આવ્યા હોય, તમે કોઈ કામ બતાવો, તમે ઘેર પહોંચો એના પહેલા અમે તમને એની મંજૂરી મોકલી દઈશું. એટલે મજબૂત પાયો ફાઇનાન્શિયલી માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં નાખ્યો છે. અને આજે પણ નીતિ આયોગ પ્રમાણે નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત નંબર વન પોઝિશન ઉપર છે. એટલે આજે વિકાસના કામો અને વિકાસના કામોની હેલી ગુજરાત ઉપર વરસી રહી છે અને સાથે સાથે ગુજરાત સરકારે પણ આજે અહીંયાથી બસો ને સત્યાવીસ કરોડના કામો અહીંયાથી મંજૂર કર્યા છે. સાથે સાથે નરેન્દ્રભાઈની સંકલ્પના હતી એ વખતે કે ભાઈ એરપોર્ટ જેવી સુવિધા એ નાનો માણસ કેમ ન ભોગવી શકે, અને એ સંકલ્પના આધારે આજે આપણા જે એક્સટ્રીમ બસ સ્ટેન્ડ છે એ બસ પોર્ટ તરીકે વિકસાવવાનું શરૂ કર્યું છે. અને આઠ જ મહિનામાં બે બસ પોર્ટ ભરૂચ જિલ્લાને મળે, શહેરને મળ્યા છે. આ બંને આઠ મહિનાની અંદર આપણે શરૂ કર્યા છે. ખૂબ સારી એની વ્યવસ્થા છે. આજે પણ અહીંયાથી નીકળીશું એટલે ત્યાં જોઈને જઈશું અને એને સાચવવાની જવાબદારી, સ્વચ્છતા રાખવાની જવાબદારી એ આપણે સૌ સાથે મળીને નિભાવીશું તો મને લાગે છે ત્યાં સુધી જે જે સરકાર વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એ આપણા બધાને ખૂબ સારી રીતે એનો ઉપયોગ કરી શકાશે અને ખૂબ સારી રીતે આપણે સૌ આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. વાયબ્રન્ટમાં જેમ માનનીય વડાપ્રધાનશ્રી સંકલ્પ છે કે ભાઈ, આપણે નેટ ઝીરો તરફ, કાર્બન નેટ ઝીરો તરફ આગળ વધવું છે, તો એના માટે જઈ અને ગ્રીન એનર્જી ઉપર આપણે ખૂબ મોટો આ વખતે ભાર મૂક્યો અને એ ભાર મૂકવાના કારણે જેટલા એમઓયુ થયા એમાંથી પચાસ ટકા ગ્રીન એનર્જી માટેના એમઓયુ થયા છે. એટલે ખૂબ સારી રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે. વિકાસના કામોની વાત થતી હોય ને, હમણાં કીધું એમ કે રોડ, રસ્તા એ બધું રેગ્યુલર છે અને ચાલવાનું છે, બનવાના જ છે. અમે તો તમને કહીએ છીએ કે અત્યારે માન્ય વડાપ્રધાન શ્રીની એક તમને કીધું છે કે તમે જેટલા મોટા સપના જોશો એટલા મોટા સંકલ્પ અમે કરીશું, એ માન્ય વડાપ્રધાન શ્રીની ગેરંટી છે અને એ ગેરંટી પૂરા કરવા માટે અમે બધા જ પ્રયત્નશીલ છે. આપ સૌ અહીંયા આગળ જે આવ્યા છો, તો ભરૂચમાં જે પણ કામ આજે તમે જે બતાવો એ કામ પૂરું થાય એવું ગુજરાત સરકારનું બજેટ છે. તમારે ખાલી તમારા આયોજનબદ્ધ રીતે તમારા ધારાસભ્ય હોય, એમપી હોય, પ્રમુખ હોય, તમે એના આયોજનબદ્ધ રીતે તમારા કામો આપો, એ કામ પૂરા થાય એવું જ છે. તમે જુઓ બજેટનું પણ.